અંજાર પોલીસે માર્કેટિંગ યાર્ડમાંથી 4.75 લાખની કિંમતના જીરાની ચોરીનો ભેદ ગણતરીના કલાકમાં ઉકેલી લીધો. મૂળ રાપરના અને અંજારમાંથી ત્રણ આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કર્યો. અંજાર પોલીસે ગણતરીના કલાકમાં 4.70 લાખની કિંમતના જીરાની ચોરીનો ભેદ ઉકેલી તમામ માલ રિકવર કર્યો હતો. અંજાર માર્કેટિંગ યાર્ડમાં ગત તારીખ 3ના રોજ 4.70 લાખની કિંમતની જીરાની બોરીની ચોરી થઈ હતી. આ બાબતમાં ત્રણ આરોપીને પકડી પાડી તેમની પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આરોપીઓ ઈશ્વર ઉર્ફે ભીખુ પૂના કોલી, ઉંમર વર્ષ 28, રહેવાસી હાલે અંજાર, મૂળ કિયાનગર, તાલુકો રાપર; શંકર રઘુ કોલી, ઉંમર વર્ષ 22, રહેવાસી સામખિયાળી, તાલુકો ભચાઉ કચ્છ અને નવઘણ મેરુ કોલી, ઉંમર વર્ષ 20, સામખિયાળીવાળાને પકડી પાડી તેમના કબજામાંથી ટાટા કંપનીનું ઇન્ટ્રા મોડલ વાહન GJ 12 BZ 8470 વાળું કવર કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. સમગ્ર કાર્યવાહી અંજારના પીઆઈ સિસોદિયા અને તેની ટીમે કર્યું હતું.